અકસ્માત કરીને ભાગી જનારા લોકો માટે મોટા સમાચાર છે. આ ગંભીર મુદ્દા બાબતે સરકાર દ્વારા મોટું પગલું ભરવામાં આવ્યું છે. ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં આ કાયદા અંગે માહિતી આપતા જણાવ્યું કે રોડ અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ અકસ્માત કરીને ભાગી જાય છે અને ઇજાગ્રસ્ત વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને દસ વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થશે. ત્યારે આ જે નવા કાયદાની વાત કરવામાં આવી તેને લઈને હવે ઠેર ઠેર હડતાળ શરૂ થઈ ગઈ છે અને ડ્રાઈવરો ખાસ કરીને આ હડતાળ કરી રહ્યા છે. Mehsana માં આ કાયદાના વિરોધમાં ખેરાલુ વૃંદાવન ચોકડી પર રસ્તા રોકો આંદોલન છેડાયું હતું. ખાનગી વાહનોના ડ્રાઈવરો અકસ્માતના કેસમાં દસ વર્ષની સજાના વિરોધમાં સરકાર સામે જંગે ચડ્યા છે અને વાહન ચાલકોએ ટાયરો સળગાવીને રસ્તા બ્લોક કર્યા હતા. વિરોધને કારણે અંબાજી, વિસનગર, સિદ્ધપુર, અમદાવાદના વાહનો અટવાયા હતા. પોલીસના બેરિકેડ ડ્રાઈવરોએ અહીં જે બેરિકેડ વાપરીને રસ્તા રોકતા પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક હળવો કર્યો હતો.
માટેની માંગ છે. કહેવાનો મતલબ કે આ ડ્રાઈવરો માટેનો જે નિયમ લાગુ પડે છે એ અયોગ્ય નથી, યોગ્ય નથી. હા, જે અમારા ડ્રાઈવરોની માંગ છે એ નિયમ હટાવો, એના માટેની અમારો પ્રોસેસ છે. આગામી કે અમારે જે લોડિંગ જે ટ્રક ડ્રાઈવરો છે એના માટેનું તો નિયમ જે પાલન કરશું.
અમે જવા નહીં. હા,
હા, નિર્ણય નહીં આવે ત્યારે તો અમે ટ્રક ચાલુ કરશું.
નિર્ણય ના જવાનો મતલબ એક્સિડન્ટ કઈ થાય ના,
હા, હડતાલ ઉપર રહીશું. નિર્ણય નહીં આવે ત્યારે તો હડતાલ ઉપર રહીશું.
એક્સિડન્ટ કઈ થાય, ગમે થઈ જાય.
આ દરેક ડ્રાઈવર માટે જે નિયમ બનાવવામાં આવે છે એ નિયમ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે જે એક્સિડન્ટ કરીને ભાગી જાય ડ્રાઈવર, તો એના માટે એમ કે નિયમ બનાવાયો કે એને દસ વર્ષની સજા અને છ સાત લાખ રૂપિયા દંડ. તો દરેક ડ્રાઈવર હોય તો છ સાત લાખ રૂપિયા હોય તો એ નોકરી કરે નહીં, અને દસ વર્ષની સજા સજાની અંદર જો એ આવે તો એના પરિવારનું શું થાય?
અને એવું એવું હતું નહીં.
અમારી માંગ છે કે આ નિયમ હટાવવો પડે એમ.
નિયમ હટાવ. હા.
ડ્રાઈવરનું દરેકનો વિચાર કરીને આ નિયમ બનાવે એમ.